શાહનો પ્રચંડ પ્રચાર. પંચમહાલના ગોધરામાં અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર. ગોધરામાં જય શ્રી રામના નારા સાથે સભાની શરૂઆત કરી. ઘણા સમય પછી ગોધરા આવ્યો છું. હમણાં જ રામલલ્લાના કપાળ પર સૂર્ય તિલક જોયું. કોંગ્રેસે રામ મંદિરનું આમંત્રણ ન સ્વીકાર્યું. રામ મંદિર માટે 60 કારસેવકોએ બલિદાન આપ્યું છે. કોંગ્રેસવાળા આવે તો પૂછજો રામ મંદિર કેમ ન ગયા. અમિત શાહે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. કાશ્મીરમાં 5 વર્ષમાં એક પણ પથ્થર નથી પડ્યો. કોંગ્રેસ પાર્ટી ઓબીસી વિરોધી પાર્ટી છે. યુસીસી કાયદો આદિવાસી ભાઈઓને અસર નથી કરવાનો. જ્યાં આજે ભાજપે અમિત શાહને ગુજરાતમાં સ્ટાર પ્રચારક તરીકે ઉતાર્યા છે, ત્યારે પંચમહાલમાં અમિત શાહે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા.
ઘણા ટાઈમ પછી ગોધરા આવ્યો છું. હમણાં જ આપણે રામલલ્લાના કપાળ પર રામનવમીના દિવસે સૂર્ય તિલક જોયું, પરંતુ આ રામ મંદિર બને એના માટે આ ગોધરાના સ્ટેશન પર 60 કાર સેવકોએ પોતાનું બલિદાન આપ્યું હતું. મિત્રો, 60 કાર. આજ હૃદયપૂર્વક એ 60 હુતાત્માઓને મનપૂર્વક હૃદયપૂર્વક પ્રણામ કરી શ્રદ્ધાંજલિ આપી. કોંગ્રેસ પાર્ટી અત્યારે એના ચૂંટણી ઢંઢેરામાં લઈને આવી છે. કોંગ્રેસ પાર્ટી આવશે તો પર્સનલ લો ફરીવાર લાગુ કરીશું. ભારતીય જનતા પાર્ટીએ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આ દેશની જનતાને વચન આપ્યું છે, ગેરંટી આપી છે કે આ દેશમાં કોઈ પર્સનલ લો નહીં હોય, દરેક ધર્મના નાગરિકો માટે સમાન કાનૂન હશે, યુસીસી હશે. આ દેશ સરિયાના આધાર પર ચાલી શકે? ચાલી શકે? ટ્રિપલ તલાક પાછા લવાય? આ કોંગ્રેસ પાર્ટી 70-70 વર્ષથી એપિસમેન્ટનું પોલિટિક્સ કર્યું, આજે પણ કર્યું. અરે ભાઈ, ઠીક છે, આપ તમે કુરાનના આધાર પર, સરિયાના આધાર પર દેશ ચલાવવા માંગતા હો તો તમને મુબારક, પણ દેશની જનતા નથી ચલાવવા માંગતી. અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા છે, આ દેશની અંદર યુસીસી લાગુ થઈને રહેશે. બરોબર જોરથી બોલો, કાશ્મીર આપણું છે કે નહીં? 370મી કલમ હટાવી જોઈતી હતી કે નથી હટાવી જોઈતી? 70-70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી 370મી કલમને પોતાના દત્તક પુત્રોની જેમ ખોરામાં રમાડવાનું કામ કરતી હતી. કેમ કરતી હતી? ફરીવાર પેલી વોટ બેંકની રાજનીતિ. અને જ્યારે અમે કહેતા હતા 370ની કલમ અમે હટાવીશું, મજાક ઉડાવતા હતા. 5 ઓગસ્ટ 2019 નરેન્દ્રભાઈએ દેશમાંથી 370મી કલમ સમાપ્ત કરી નાખી. રાજપાલભાઈને જીતાડવાની તમે સૌએ શરૂઆતમાં જ ગેરંટી આપી, પણ રાજપાલભાઈને જીતાડવાનો અર્થ શું? રાજપાલસિંહના નામની સામે કમળનું નિશાન અને કમળના નિશાન પર દબાવેલું આપનું એક બટન, આપનો એક મત સીધો નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવશે.
તો આ વચ્ચે પાટણ ભાજપના ઉમેદવાર